નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે અથવા તો તે પહેલાં શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવજો આ ગુપ્ત વસ્તુ. મહાદેવ તમારા અને તમારા પરિવાર પર સુખ અને સમૃદ્ધિ વરસાવશે. મિત્રો, જો તમે મહાશિવરાત્રિ સુધીમાં શિવલિંગ પરથી આ એક ગુપ્ત વસ્તુ લાવશો તો તમારા ઘરમાં દરેક મનોકામના પૂર્ણ થશે. તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે ગણતા થાકી જશો. મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરીના દિવસે છે અને મહા મહિનાનો 27 ફેબ્રુઆરીનો દિવસ પૂરો થશે. તેથી જ જો તમે વીતી ગયેલા સોમવારમાં કોઈ પણ દિવસે જો તમે કોઈ પણ ઉપાય ન કરી શક્યા હોય તો તમારે મહાશિવરાત્રિ સુધીમાં આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવા માટે છેલ્લો દિવસ છે અને જો તમે આ દિવસે ચૂકી જશો તો એક વર્ષ પછી આ શુભ સમય પાછો આવશે. મિત્રો, આ ઉપાય કરી લેશો તો ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમે જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો. મિત્રો, હિન્દુ ધર્મમાં મહામાસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સાથે જ આ માસને પણ ઘણું મહત્વ આપવામાં આવે છે. આ મહિનામાં ભક્તો સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે. વિધિ વિધાનથી મહાદેવની પૂજા આરાધના કરે છે. આ મહિનામાં સોમવારનું તથા શિવરાત્રિનું ખૂબ જ મહત્વ છે. શિવરાત્રિ પર શિવભક્તો માત્ર એક પાણીના લોટાથી શિવલિંગ પર જળ ચડાવવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર એવું કહેવાય છે કે મહા મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી અને સોમવારનું વ્રત રાખવાથી ભોલે બાબાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે મહા મહિનાના દિવસો દરમિયાન તમારે શિવના મંદિરે જઈને ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ અને ભગવાન શિવના મંદિરેથી પાછા આવો ત્યારે ત્યાંથી કઈ ગુપ્ત વસ્તુ લાવવી જોઈએ, જેથી તમારા ઘરે અનાજ અને ધનની કમી ક્યારેય ના રહે. મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, તમને કોઈ પણ બાબતથી દુઃખ હોય, ચારે બાજુથી તમને માત્ર દુઃખ જ મળી રહ્યું હોય, ગમે તેવી મુશ્કેલીઓ આ ઉપાયથી દૂર થઈ જશે. મિત્રો, અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે મંદિરમાં જઈને કરવાનો છે, એટલે કે જ્યાં શિવલિંગ હોય છે ત્યાં જવાનું છે. મિત્રો, તે ઉપાય જાણીએ તે પહેલાં તમને ખાસ વિનંતી કરું છું. મિત્રો, જો તમે પણ મહાદેવના સાચા ભક્ત હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી આ વિશેષ ઉપાય જાણવાનો બાકી ન રહી જાય. મિત્રો, ઘણા લોકો મંદિરે જઈને ત્યાંથી જ જળનો લોટો ભરતા હોય છે, તો તમારે એવું નથી કરવાનું. ઘરેથી ખાલી લોટો લઈને મંદિરે નથી જવાનું, તમારે ઘરેથી જ જળનો લોટો ભરીને જવાનું છે. તો મિત્રો, ઘરેથી જ લોટો ભરવાનું કારણ એ છે કે તમારી જે પણ ઘરની સમસ્યાઓ હશે તે ભગવાન શિવ સાંભળે છે. તો મિત્રો, હવે તમે જે જળનો લોટો ભરીને જશો તેમાં મિત્રો તમે જે જળનો લોટો ભર્યો હશે તેમાં 4 કે 5 ટીપા ગંગાજળ નાખવાનું છે. કેમ કે ગંગાજળ નાખ્યા વગર તમારી પૂજા પૂર્ણ નથી થવાની. ગંગાજળ નાખશો તો તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર 2, મિત્રો હવે તમારે 3 પાંદવાળું બીલીપત્ર લઈને જવાનું છે. બીલીપત્ર ખૂબ જ શુભ માનવામાં આવે છે. બીલીપત્ર ચડાવવાથી અનેક ગણું ફળ મળે છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે તેમને બીલીપત્ર મળતું નથી. તો મિત્રો, તમે જે મંદિરમાં જવાના હોવ છો ત્યાં શિવલિંગ પર કોઈ બીલીપત્ર ચડાવેલું હોય તો ત્યાં તમે લઈને ફરીવારથી ચડાવી શકો છો. પરંતુ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, બીલીપત્ર આખું હોવું જોઈએ, ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ. બીલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય હોય છે. બીલીપત્ર ચડાવવાથી ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 3, ભગવાન ભોલેનાથને બીલીપત્ર પછી બીજું સૌથી પ્રિય પાંદડું ભાંગનું છે. ભાંગના પાંદને અથવા તો ભાંગનું શરબત બનાવીને ભોલેનાથને ચડાવવાથી શિવજી પ્રસન્ન થાય છે. તેનું કારણ એ છે કે ભાંગ એક ઔષધિ છે. કહેવામાં આવે છે કે જ્યારે શિવજીએ વિષપાન કર્યું હતું ત્યારે ઝેરનો ઉપચાર કરવા માટે ભાંગના પાંદડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. નંબર 4, ધતુરો. મિત્રો, ધતુરાના ફળ અને તેના પાંદ ઔષધિ તરીકે બહુ જ કામમાં આવે છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે શિવજીને ધતુરો ખૂબ જ પસંદ છે. શિવજીને ધતુરો અર્પણ કરવાથી શિવજી પોતાના ભક્તોની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. નંબર 5, આંકડો. મિત્રો, આંકડાના ફૂલ અને પાંદ બંને ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. કહેવામાં આવે છે કે જે ભક્ત ભગવાન શિવને આંકડાના પાંદ અને ફૂલ અર્પણ કરે છે, ભગવાન શિવ તેમની માનસિક અને શારીરિક તમામ પ્રકારના કષ્ટો દૂર કરે છે. એટલું જ નથી, કહેવામાં આવે છે કે જે શિવને આંકડો અર્પણ કરે છે, ભગવાન શિવે તેની ગરીબી દૂર કરી છે. નંબર 6, પીપળાના પાંદ. મિત્રો, પુરાણોમાં ઉલ્લેખ છે કે પીપળા પર ત્રિદેવનો વાસ હોય છે. પીપળાના પાંદ પર ભગવાન શિવ બિરાજમાન હોય છે. જે ભક્તો શિવજીને પીપળાના પાંદ અર્પણ કરે છે, શિવજી તેમને શનિના પ્રભાવથી બચાવે છે. નંબર 7, દુર્વા એટલે કે ઘાસ. દુર્વા વિશે પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે તેમાં અમૃતનો વાસ હોય છે. ભગવાન શિવ અને તેમના પુત્ર ગણેશજીને દુર્વા ખૂબ જ પસંદ છે.
ભગવાન શિવને દુર્વા અર્પણ કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. નંબર 8, શિવલિંગ પર કાચું દૂધ ચડાવવું. એવું કહેવાય છે કે મહા મહિનામાં શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. લોકોને શિવના શુભ આશીર્વાદ મળે છે. તેમજ સોમવારે દૂધનું દાન કરવામાં આવે તો કુંડલીમાં હાજર ચંદ્ર ગ્રહ બળવાન બને છે. મહા મહિનામાં ભગવાન શિવને દૂધ ચડાવીને અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવને દૂધનો અભિષેક કરવાથી તે પ્રસન્ન થાય છે અને ઈચ્છિત વરદાન આપે છે. નંબર 9, શિવને એક મુઠ્ઠી તુવેરની દાળ ચડાવવાથી સુખનો પ્રાપ્તિ થાય છે. જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતાનો વાસ થાય છે. પીળી તુવેર દાળ ચડાવવાથી બુધ ગ્રહ પણ મજબૂત થાય છે. પીળી તુવેર દાળ ચડાવવાથી નોકરીમાં સફળતા મળે છે. નંબર 10, શિવલિંગ પર ઘઉં ચડાવવાથી શારીરિક સુખ પ્રાપ્ત થાય છે અને માતા અન્નપૂર્ણાનો વાસ ઘરમાં બની રહે છે. તેના ઉપર સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ઘઉં ચડાવવાથી વિવાહની બાધા દૂર થાય છે. વૈવાહિક દંપતીને શિવલિંગ પર ઘઉં જરૂર ચડાવવા જોઈએ. નંબર 11, શિવલિંગ પર ચડાવવો મગની દાળ. શિવલિંગ પર મગની દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. કોઈ પણ કામમાં આવતી રહેલી બાધાઓ, મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. કોઈ પણ કામ સફળતાની સાથે પૂરું થાય છે. નંબર 12, શિવલિંગ પર ચડાવો કાળા તલ. શિવલિંગ પર કાળા તલ ચડાવવા લાભકારી માનવામાં આવે છે. કાળા તલ ચડાવવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે અને પિતૃ દોષ શાંત થાય છે. ગ્રહોનો દુષ્પ્રભાવ પણ ઘરમાંથી ખતમ થવા લાગે છે. નંબર 13, સોમવારના દિવસે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 14, સોમવારે શિવલિંગ પર શિવને પ્રિય વસ્તુઓ અર્પણ કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો ખૂબ જ શુભ છે. આ માસના સોમવારના દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી બને છે. કાળા મરી. શિવપુરાણ અનુસાર શિવલિંગ પર કાળા મરી ચડાવવા ખૂબ જ શુભ છે. શિવલિંગ પર કાળા મરી ચડાવવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શમીના પાંદ શિવલિંગ પર ચડાવવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, શમીના પાંદને શિવલિંગ પર ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે શમીના છોડમાં શનિદેવનો વાસ છે. તેથી શિવલિંગ પર શમીના પાન ચડાવવાથી ભગવાન શિવની સાથે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે શિવલિંગ પર શું ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે શિવલિંગ પરથી કઈ ગુપ્ત વસ્તુ જે છે તે ઘરે લઈ આવવાની છે. તો મિત્રો, ભગવાન શિવને એક લોટો જે અર્પણ કરવા માટે તમે લઈ ગયા હતા તે શિવલિંગ પર અર્પણ કરીને જે જળ શિવલિંગ પરથી નીચે પડી રહ્યું છે તે જળને તમારે લોટામાં ભરી લેવાનું છે. કેમ કે જે જળ શિવલિંગ પર ચડાવવામાં આવે છે તે જળ અમૃત બની જાય છે. આ અમૃત તમારે થોડુંક જ ભરી લેવાનું છે.
અને તેને તમારે ઘરે લઈ આવવાનું છે અને ઘરના દરેક સભ્યોને થોડા ટીપા પીવડાવવાના છે. ત્યારબાદ ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થશે અને સકારાત્મક ઉર્જાઓ આવશે. હવે મિત્રો, તમે જે કાળા મરી લઈ ગયા હતા તે કાળા મરીને શિવલિંગનો સ્પર્શ કરાવીને પાછા લઈ આવવાના છે અને ઘરના પૂજા મંદિરમાં તે કાળા મરીને રાખી દેવાના છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હોય, કોઈ નોકરી બાબતે હોય, કોઈ બિઝનેસ માટે જતા હોય, કોઈ પણ શુભ કાર્ય માટે જતા હોય, તો તે કાળા મરીને તમારે ઘરના મુખ્ય દ્વાર પર મૂકી દેવાના છે અને તેની પર પગ વડે સ્પર્શ કરીને જવાનું છે. તેનાથી તમને ખૂબ જ લાભ થશે. તમારા જીવનમાં જે કંઈ પણ બાધાઓ આવી રહી હતી તે આ ઉપાય કરવાથી દૂર થશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. હવે પછી મિત્રો, તમે જે પણ શિવલિંગ પર બિલીપત્ર ચડાવવા લઈ ગયા હતા તે તમારે ભગવાન શિવ પાસે ઔષધિ રૂપમાં માંગીને પાછા લાવવાના છે અને તમારે તે બિલીપત્રને ઘરની તિજોરીમાં મૂકી દેવાનું છે. અને ઘરમાં કોઈ પણ વ્યક્તિ જો લાંબા સમયથી બીમાર રહેતો હોય તો આ બિલીપત્ર ઔષધિ રૂપમાં દેવાનું છે. મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રિનો પર્વ બુધવારના દિવસે છે અને બુધવારનો દિવસ પ્રથમ પૂજ્ય ગણેશજીને સમર્પિત હોવાથી તેને પ્રસન્ન કરવા માટે એક વિશેષ ઉપાય કરવો જોઈએ. સાથે જ આ ઉપાય મહામાસના કોઈ પણ સોમવારે કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે 3 લીલી એલચી લેવાની છે, જે કંઈ પણ જગ્યાએથી તૂટેલી ન હોવી જોઈએ. અને હવે તમારે એક સિક્કો લેવાનો છે. તમારે ભગવાન ગણેશજીની મૂર્તિ સામે આ 3 લીલી એલચી અને એક સિક્કો રાખી દેવાનો છે. ત્યારબાદ દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો, ગોમતી અને ભગવાન ગણેશના આ મંત્રનો જાપ કરીશું. હવે 11 વાર ઓમ ગણ ગણેશાય નમઃ, ઓમ ગણ ગણપતિએ નમઃ મંત્રનો જાપ કરીશું. જો તમે આ મંત્રનો જાપ નથી કરી શકતા તો કોઈ સમસ્યા નથી, તો બસ તમે ભગવાનના નામનો જાપ પણ કરી શકો છો. હવે તમે તમારા ઘરના મંદિરમાં આ 3 લીલી એલચી મૂકવાની છે અને 1 રૂપિયાનો સિક્કો રાખવાનો છે. હવે તમારે સોમવારના દિવસે દીવો પ્રગટાવીને ભગવાન ગણેશની પૂજા કરવાની છે. આ ત્રણેય એલચીને લઈને એમને એવી રીતે ધ્યાનમાં રાખવાની છે. હવે તમારે બીજા દિવસે ત્રણેય લીલી એલચી લેવાની છે અને એક સિક્કો લેવાનો છે. તમારે એક એલચી તમારા ઘરના મંદિરમાં જ રાખવાની છે, ત્યારે 2 એલચી તમારા પર્સમાં રાખવાની છે, કારણ કે આ એલચી હવે સામાન્ય નથી રહી, ભગવાન ગણેશના આશીર્વાદ છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે.
મિત્રો, તે સાથે જ અન્ય એક ખાસ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે થોડો ગોળ લેવાનો છે. હવે તમારે દેશી ઘી લેવાનું છે અને ગોળ ઉપર દેશી ઘી લગાવવાનું છે. ત્યારબાદ ઘરના મંદિરમાં ભગવાન ગણેશની સામે થોડો ગોળને અર્પણ કરવાનો છે. તમારે ગોળ લઈને ગાય માતાને ખવડાવવાનો છે. આ ઉપાય કરવાથી તમને 33 કોટી દેવી દેવતાના આશીર્વાદ મળશે, તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે અને તમને ભગવાનના ભોળાનાથના પણ આશીર્વાદ મળશે. તમારા જીવનની દરેક સમસ્યાઓ દૂર થશે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. મહામાસના કોઈ પણ સોમવારે તેમજ મહાશિવરાત્રિના દિવસે ક્યાંક વિશેષ ઉપાયો કરવા જોઈએ. સાથે જ આ દિવસે ઉપવાસમાં કયા નિયમોનું ખાસ પાલન કરવું જોઈએ તે વિશે પણ આગળ જાણીશું, તો વિડીયોને બિલકુલ પણ અધૂરો ન છોડતા. મિત્રો, આ મહામાસના કોઈ પણ સોમવારે અથવા તો મહાશિવરાત્રિના દિવસે પૂજાના આ સમય દરમિયાન તમારા હાથેથી માટીનું શિવલિંગ બનાવો. આ પછી વિધિ પ્રમાણે તેમની પૂજા કરો, જે બાદ શિવલિંગ પર દુર્ક ચડાવો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વૈવાહિક સુખ જળવાઈ રહે છે. નંબર 2, આ માસના કોઈ પણ સોમવારથી મહાશિવરાત્રિના દિવસ સુધી 21 બિલીપત્ર પર ચંદન વડે ઓમ નમઃ શિવાય લખો. આમ લખવાથી ભગવાન શિવને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અપરિણિત છોકરીઓએ આખો મહિનો શિવ પાર્વતીની પૂજા કરવી જોઈએ. તેનાથી તેમને તેમના ઈચ્છિત વરના આશીર્વાદ મેળવવામાં મદદ મળે છે. નંબર 3, મહાશિવરાત્રિના દિવસે પૂર્વ તરફ મુખ કરીને મસૂરની દાળ, એક નાનકડો શંખ અને 7 ગાય રાખો. ત્યારબાદ ઓમ ગણ ગણપતિએ નમઃ નો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે. મહામાસની શરૂઆતથી જ મહાશિવરાત્રિના દિવસ સુધી દરરોજ શિવજીની પૂજા કરો. એટલું જ નહીં, જલાભિષેક કરતી વખતે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરો. એવું માનવામાં આવે છે કે આ તમારી સમસ્યા દૂર કરે છે. મિત્રો, હવે જાણીએ સોમવારના દિવસે ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે કયા નિયમોનું ખાસ પાલન કરવું જોઈએ. મિત્રો, આ માસના કોઈ પણ સોમવારે તેમજ મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ કરનારા બધા જ ભક્તોએ સૂર્યોદય પહેલાં ઉઠીને પાણીથી કાળા તલ ઉમેરીને સ્નાન કરવું જોઈએ. તમે તમારા પાણીમાં ગંગાજળ ઉમેરીને પણ સ્નાન કરી શકો છો. આ પછી સ્વચ્છ કપડાં પહેરો, પરંતુ આ દિવસે ભૂલથી પણ કાળા કપડાં ન પહેરવા. મિત્રો, સોમવારે તેમજ મહાશિવરાત્રિના ઉપવાસ દરમિયાન આપણે કયા રંગના કપડાં પહેરવા જોઈએ? આપણે એવા કપડાં પહેરવા જોઈએ જેનાથી આપણી પૂજા સફળ અને શુભ રહે. સૌપ્રથમ આ દિવસે સવારે વહેલા ઉઠીને ભગવાન શિવનું ધ્યાન કરો અને પૃથ્વી પર પ્રણામ કરો.
આ દિવસે ભગવાન શિવની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ પંચામૃત અભિષેક કરો. ભગવાન શિવની મૂર્તિ કે શિવલિંગને સ્વચ્છ પાણીથી સ્નાન કરાવો. પૂજા કર્યા પછી ચંદનનું તિલક લગાવો. ભગવાન શિવની પૂજા કથાઓ, જેમાં શિવપુરાણ, શિવભજન, શિવ ચાલીસા સાથે જ ભગવાન શંકરના દિવ્ય મંત્ર અને મહામૃત્યુંજય મંત્રનો ભક્તિભાવથી જાપ કરો. નિર્ધારિત વિધિઓ અનુસાર સંપૂર્ણ પૂજા પૂર્ણ થયા પછી ભગવાન શિવલિંગની સામે ઉપવાસ કરો. જ્યારે તમારી સવારની પૂજા પૂરી થઈ જાય ત્યારે તે જ સમયે તમારા હાથમાં પાણી, આખા ચોખા લો અને ભગવાન શિવની સામે પ્રતિજ્ઞા લો કે તમે કયા પ્રકારનો ઉપવાસ કરશો. તમે ફળ વગર, પાણી વગરનો ઉપવાસ કરશો. જો તમે ઉપવાસ રાખશો અથવા તો એકવાર ભોજન કરીને ઉપવાસ રાખશો તો તમારે તે સમયે જ તમારા ઉપવાસની પ્રતિજ્ઞા લેવી જોઈએ. જે લોકો ઉપવાસ કરે છે તેમણે સાંજે શિવની પૂજા કરતા પહેલાં અથવા તો મંદિરમાં જતા પહેલાં સાંજે બીજી વાર સ્નાન કરવું જોઈએ. જો તમે સાંજે મંદિરમાં જાઓ છો અથવા તો બપોરે જાઓ છો તો એકવાર સ્નાન અવશ્ય કરી લેજો. જો તમે મંદિરમાં જઈ શકતા નથી તો તમે તમારા ઘરમાં એક અસ્થાયી શિવલિંગ બનાવી શકો છો. તમે માટીના શિવલિંગને લિંગનો આકાર આપીને પૂજા કરી શકો છો અને તમે ઘરે ભગવાન શિવની અભિષેક પૂર્ણ પૂજા કરી શકો છો. આ માસના સોમવારે તેમજ મહાશિવરાત્રિએ નિર્જળા અથવા તો ફળ આહાર બંને રીતે ઉજવવામાં આવે છે. જે વ્યક્તિ નિર્જળા વ્રત રાખે છે તેને ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ મળે છે. મિત્રો, સોમવારે અને મહાશિવરાત્રિના દિવસે શિવજીની પૂજા કરતા પહેલા નંદીની પૂજા કરવી જોઈએ. આ પછી જ ભગવાન શિવને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, જેમાં દૂધ, દહીં, ખાંડ અને મધનો સમાવેશ કરવો જોઈએ. પંચામૃતથી સ્નાન કર્યા પછી ભગવાન શિવને ફરીથી ગંગાજળની સ્નાન કરાવવું જોઈએ. બિલીપત્ર, ફૂલો, ભાંગ અને ધતુરા વગેરે અર્પણ કરવા શુભ રહે છે. પૂજા દરમિયાન આ પછી ભગવાન શિવને બેરી અને ફળો અર્પણ કરવા જોઈએ. અભિષેક વિધિ પછી શિવલિંગને બીલીના પાનથી માળાથી શણગારવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બિલીપત્ર ભગવાન શિવને શીતળતા પ્રદાન કરે છે. તેથી જ્યારે પણ ચારેય પ્રહરથી પૂજા પૂર્ણ થાય છે ત્યારે ભગવાન શિવને નવા પાંદડાઓની માળાથી શણગારવામાં આવે છે. તેમને શણગારો અને ફૂલોના માળાથી શણગારો. પૂજા દરમિયાન જાપ કરવાનો મંત્ર છે ઓમ નમઃ શિવાય. તમારે સતત તમારા મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. સાથે જ ભક્તોએ બીજા દિવસે સ્નાન કર્યા પછી ઉપવાસ તોડવો જોઈએ. ભક્તોએ આ નિયમનું મહત્તમ પાલન કરવું જોઈએ. ઉપવાસના સમયગાળામાં લાભ મેળવવા માટે ભક્તોએ સૂર્યોદય અને ચતુર્દશી તિથિના અંત વચ્ચે ઉપવાસ તોડવો જોઈએ. તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી.